हर समस्या की डेडलाइन headline news, बिंदास बेधड़क बोल।
કરજણ તાલુકાના સાદરણા ગામે ગૌચરની જમીનમાં એક વર્ષ અગાઉ વૃક્ષ છેદનના ભ્રષ્ટાચારના આક્ષેપ થયા હતા. હવે જ્યારે એક વર્ષથી ચાલતા જાગૃત નાગરિકની મહેનત માથે પડી હોય એમ લાગે છે. વાત એવી છે કે એક વર્ષ અગાઉ મામલતદાર દ્વારા સર્વે નંબર એકસો અઠ્ઠાવન, એકસો ઓગણસાઠ અને ચારસો એકમાં લીલાછમ વૃક્ષ કપાયા તેનું સર્વે કરવામાં આવ્યું અને લાકડાના વેપારીને સર્વે નંબર ઓગણપચાસમાં જીવો છ હજાર દંડ ફટકારવામાં આવ્યો. જરા મામલે સાદરણા ગામના જાગૃત નાગરિકે આ બાબતે એક વર્ષ ફરિયાદ માટે દોડધામ કરતા આખરે ગઈકાલે તલાટી દ્વારા પોલીસ ફરિયાદ તો નોંધાઈ છે, પરંતુ જૂઠી અને વાહિયાત હોય તેવા આક્ષેપ પણ કરવામાં આવ્યા છે. જણાવે છે કે મામલતદારના પંચકયાસ અને ઠરાવમાં બસો આઠ લીલાછમ વૃક્ષ કપાયેલા બતાવ્યા અને ગઈકાલની ફરિયાદમાં તલાટીએ માત્ર પાંચ વૃક્ષ જ બતાવ્યા, તો બાકીના બસો વૃક્ષ ગયા ક્યાં અને તેના પૈસા પણ ક્યાં ગયા તેવા આક્ષેપ જાગૃત નાગરિક ધર્મેશ પટેલ દ્વારા કરવામાં આવ્યા છે. અને એક વર્ષથી ચાલતા જાગૃત નાગરિકની મહેનત માથે પડી હોય એવું પ્રતીત થઈ રહ્યું છે.
સ્થળ પર સ્થળ પર જોઈ લો એટલે
હવે જગ્યા પર જઈએ. જગ્યા પર.
સાહેબ, બીજું બીજું એવું કહે છે કે મેં પરમિશન આપી નથી, બરાબર?
ખબર પડે કે આ વૃક્ષ કપાઈ ગયા ને.
પ્રવીણભાઈ નારાયણભાઈ પટેલ અમારા ગામના વતની છે.
હમ હમ હમ
જ્યારે મેં પોલીસ ફરિયાદ કરી, મારી પાસે પોલીસનું રેકોર્ડિંગ છે. એ આ ભાઈએ પોલીસને જાણ કરી કે ધર્મેશને કહી દો ટેમ્પો જવા દે, બરાબર?
હમ કોણે કીધું?
આ આ ભાઈ નિર્મલભાઈ, પછી વાત કરો,
પોલીસ વાળાને બોલાવી લો, એમની પાસે પ્રૂફ હશે ને.
તમે કીધું,
પછી પહેલા મારી વાત સાંભળી લો સાહેબ.
હા, પ્રૂફ હશે ને એમની પાસે.
સાહેબ, પહેલી મારી વાત સાંભળો.
તમે પહેલી એને જાણ કરી ટેમ્પો ભરાયો છે.
કોને ટેમ્પો ભરાયો એમને પોલીસ ડાયરેક્ટ પોલીસ ફરિયાદ કરી.
અમન કઈ કરી જાણ?
અમને શું જાણ કરવાની? કારણ કે જો સાંભળો સાહેબ,
અમને સરપંચને જાણ કરી નથી.
ટેમ્પો કોણે આને જવા દીધો?
ના.
એક મિનિટ મારી વાત સાંભળો. ટેમ્પો અમને નથી જવા દીધો.
હમ
પહેલા પહેલું મારું કાયદેસર એ છે કે રવિવાર હતો, બરાબર? મામલા સાહેબને હું કોન્ટેક્ટ કરી શકું એમ હતો. ટેમ્પો માલ મુદ્દા ભરાયો, ટેમ્પાનું મેં રોકાણ કર્યું.
હમ
ત્યાર પછી મેં સો નંબર પર ફોન કર્યો કે ભાઈ, આ રીતના માલ મુદ્દા સાથે અમારા સરકારી ગોચરમાં વગર પરમિશનના લાકડા કપાયા છે, તો એની અટકાયત કરવા માટે પોલીસ તાત્કાલિક આવો.
હમ બરાબર. હમ
તો વડોદરાથી મને હુકમ થયો કે તમે કરજણ પ્રવીણભાઈ રાઠવાને કોન્ટેક્ટ કરો.
હમ કોન્ટેક્ટ કરો, બરાબર.
તો પ્રવીણભાઈ રાઠવાને કોન્ટેક્ટ કર્યો ત્યાં કે હું અત્યારે નવરો નથી, મને થોડી વાર લાગશે.
પ્રવીણભાઈ એવો જવાબ આપ્યો.
હા, પ્રવીણભાઈ એવો જવાબ આપ્યો.
હમ
પછી પ્રવીણભાઈ એવું કીધું કે મારે થોડી વાર લાગશે. મેં ફરી ફોન કર્યો કે ટેમ્પો હવે ભરાઈ ગયો છે અને દોરડી બાંધવાની તૈયારી છે, તો તમે તાત્કાલિક આવો, પછી ટેમ્પો જતો રહેશે.
હમ હમ
તો કે મને તમે ડ્રાઈવર સાથે વાત કરાવો. તો મેં ડ્રાઈવર સાથે વાત કરાવી.
હમ
ડ્રાઈવરને પ્રવીણભાઈ જમાદારે એવું કીધું કે કોનો ટેમ્પો છે? તો કે કોણ છે આ લાકડાનો માલિક? તો કે શૈલેષ, જે ફોરેસ્ટમાં છે તે શૈલેષ ચૌહાણ.
હમ એવું ના આવે.
હા, એવું નામ આપ્યું, બરાબર? શૈલેષ ચૌહાણ એ આમાં નથી નામનો ઉલ્લેખ.
હમ
સૌ શૈલેષ ચૌહાણ જે ફોરેસ્ટમાં છે એ કપાવે છે.
હમ
તો પ્રવીણભાઈ એવું કીધું કે મારી ફોરેસ્ટર જોડ અને સરપંચ જોડ વાત થઈ ગઈ છે. પછી મને કે ત્યાં સરપંચ સાહેબ પાસે પરમિશન લેટર અને ઠરાવ બંને છે, તમે ટેમ્પાની અટકાયત કરતા નહીં, ટેમ્પાને જવા દો. મેં કીધું પરમિશન લેટર અને ઠરાવ હોય તો મને મોકલે.
કોણે કીધું એ?
કોને?
કોણે કીધું ઠરાવ લીધેલો છે એમ કોણે કીધું? પ્રવીણભાઈ કીધું?
પ્રવીણભાઈએ કીધું મને.
હા, તો પ્રવીણભાઈ પાસે આપણે માંગી લો કે સરપંચનો ઠરાવ હોય તો માંગી લો.
બસ. હા હા બરાબર, મારી પાસે રેકોર્ડિંગ છે એમનું, પ્રવીણભાઈનું, બરાબર પ્રૂફ છે કે પ્રવીણભાઈ મારી સાથે આવી વાત કરી કે સરપંચે મને આવું કીધું કે મારી પાસે ઠરાવ અને પરમિશન છે, બરાબર.
હા હા, એટલે એના લીધે અમે આના કારણે અમે કપાયા હતા.
હા, એટલે મેં કીધું પ્રવીણભાઈને કે તમે મેં ચોરને પકડ્યો છે, તમારે સરપંચને કઈ પૂછવાની જરૂર છે, ડાયરેક્ટ સીધા આવો. જો તમારી પાસે ઠરાવ અને પરમિશન હોય તો તમે ના આવતા, પણ તમારી પાસે છે નહીં, એટલે મેં ટેમ્પો રોકાણ કર્યો તો તમારે તાત્કાલિક.
બરાબર. એટલે વગર પરમિશન વગર કપાય એટલે તમે રોકાયો.
હા બરાબર છે. તો પછી પોલીસે એવું કીધું કે હું આવું છું, ટેમ્પાવાળાને કે તું જવા નહીં દેતો.
હમ
ટેમ્પો મૂકીને ટેમ્પાવાળા જતા રહ્યા ચાલતા ભરથારી, બરાબર.
હમ
ભરથારી ગયા પછી એક કલાક પછી ટેમ્પો ડ્રાઈવર અને પેલો લાકડાનો વેપારી આવીને ફૂલ સ્પીડમાં ભરથારીવાળા રસ્તે સાડા સાત વાગે નીકળી ગયા સાંજે.
જતા રહ્યા બરાબર. હમ
તાત્કાલિક મને જાણ થતાં મેં પોલીસને ફોન કર્યો પ્રવીણભાઈને કે તમારો ઓર્ડર થયા કે ભાઈ તું જવા ના દેતો તો બી આ ટેમ્પો ભાગી ગયો છે, તો તમે તાત્કાલિક ભરથારીવાળા રસ્તે જઈને એની અટકાયત કરો.
હમ
તો મને એવું કીધું કે અમે કંઈ નવરા નહીં આવ્યા કે દોડાદોડ કરવા માટે. મેં કીધું જો તમને ચાર વાગ્યાનો ફોન કરું છું તો તમારી ફરજમાં આવે છે કે તમે સરકારી માલિકીની વસ્તુ ચોરાઈ રહી છે તો એની અટકાયત કરવાની, તાકી અમારા હકમાં નથી આવતું, તમે કઈ રીતના અમને કહો છો, તમારે થાય તે કરો, જઈ એ કરવું છે. તો મેં ચૌદ ચારસો ઓગણપચાસ પોલીસ કંટ્રોલ રૂમ પોલીસ ફરિયાદ સામે પોલીસ કેસ કરી દીધો છે, બરાબર. અમારા સાંદરના ગામમાં ગઈ સાલ બે હજાર ચોવીસમાં એકસો અઠ્ઠાવન, એકસો ઓગણસાઠ અને ચારસો એક નંબર સરકારી ગોચરમાંથી આશરે બસોની આજુબાજુના વૃક્ષો કપાયા છે, જે આશરે ત્રીસથી પાંત્રીસ વર્ષ જૂના હતા. અને આ કાપી અને તમામ સબૂત પુરાવા બી નાશ કરેલા છે, એના મૂલ્ય બી કાઢી નાખ્યા છે જેસીબી દ્વારા. એના તમામ પ્રૂફ, પુરાવા, ઓડિયો, વીડિયો બધું જ છે મારી પાસે. અને આ બધા પુરાવા સબૂત બધા નાશ કર્યા પછી અમે જુદી જુદી કચેરીઓમાં અરજીઓ કરી હતી. એ અરજી ઉપર સરકાર દ્વારા કાર્યવાહી કરવામાં આટલો બધો સમય લાગ્યો છે. આશરે એક વર્ષ સુધીને અમે ઝઝૂમ્યા ત્યારે આટલી આટલા પરિણામ મળ્યા છે. અને જે ગઈકાલ કરજણ પોલીસ સ્ટેશનમાં અમારા સાંદરનાના તલાટીકમ મંત્રી દ્વારા પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી છે અને ખૂબ પ્રેશર આપ્યા પછી આ ફરિયાદ નોંધી છે. અને ફરિયાદ નોંધ્યા પછી પણ કરજણ પોલીસ સ્ટેશન દ્વારા આજે મામલતદાર દ્વારા તપાસ અને પંચકાશ કરવામાં બસો ને આઠ વૃક્ષ દર્શાયા છે અને કરજણ પોલીસે ખાલી પાંચ જ વૃક્ષ દર્શાયા છે, તો બીજા બસો વૃક્ષ ક્યાં ગયા? આ આ બસો વૃક્ષનું ભ્રષ્ટાચાર અને રૂપિયો અમારા પંચાયતમાં એક પણ રૂપિયો જમા થયો નથી આજ દિન સુધી.
તો આ જે તમે ફરિયાદ તમે ખોટી દર્શાવો છો તે બાબતે તમે આગળની કોઈ કાર્યવાહી કરશો?
ફરિયાદ તો દર્શાઈ છે, એમાં જે લોકોના જે ખરેખર નામ આવવા જોઈએ એ નામ અંદર આવેલા નથી.
જે મેન માણસ છે, આજે સાંદરના ગામમાં કંઈ બી નવું કામ કરવાનું હોય તો સરપંચને મળ્યા વગર કામ થતું નથી. કોઈ બી નવો પ્રોજેક્ટ આવવાનો હોય, કોઈ બી વસ્તુ, અને આજે બસો ને આઠ વૃક્ષ કાપવા કંઈ એક દિવસમાં કાપીને ચોર જતો રહ્યો નથી. આજે બબ્બે મહિના સુધી કામ ચાલ્યું છે, એને જેસીબીથી લેવલ કર્યું છે, ત્યાં સુધી પબ્લિક ઊંઘતી હતી. કારણ કે અમારા સાંદરના ગામની પબ્લિકને અમારા ગામના સરપંચના પતિ નિર્મલભાઈ પટેલ એવું જણાવેલું છે કે ભાઈ આ બધી પરમિશન ઉપરથી મળી ગઈ છે અને અહીંયા આગળ નીલગિરીનું વનીકરણ કરવાનું છે. તો આ વનીકરણ કરીને બી પાછળથી ભ્રષ્ટાચાર જ થવાનો છે, કારણ કે આજે વર્ષો જૂના વૃક્ષો હતા એ કાપીને એક પણ રૂપિયો સરકારમાં જમા થયો નથી. તો આ નીલગિરી કપાઈ, આજે બસો નીલગિરી હોય તો સરકારના ચોપડે પચાસ જ દર્શાશે, દોઢસો ભ્રષ્ટાચાર થશે. તો આવું નવું ભ્રષ્ટાચાર જ થવાનો છે. અને ગોચર એટલે ગાયને ચરવા માટેનું ગોચર છે, જે દરેક ગામ હોય છે. ગોચરમાં સર આ રીતના પંચાયત દ્વારા એને પંચાયત દ્વારા નીલગિરી રોપી જ ના શકે અને બિઝનેસ કરવા માટેનું ખેતર નથી કે જેના ઉપર આવી રીતના બિઝનેસ કરી શકે.
हर समस्या की डेडलाइन, headline news, बिंदास बेधड़क बोल।